અમદાવાદ એરપોર્ટ પર થયો વિમાનનો ક્રેશ. ટેકઓફ દરમિયાન જ ટેકનિકલ ખામી, વિમાની ભૂલ કે મશીનરી ફેલ્યોર? જુઓ આખું સચોટ સમાચાર. Janta News પર આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર. અમદાવાદ એરપોર્ટ પર એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. એક ફ્લાઇટ ટેકઓફ દરમિયાન વિમાની ટેકનિકલ ખામીને લીધે ક્રેશ થઈ ગઈ. હાલના અપડેટ મુજબ, વિમાનનું લેન્ડિંગ ગિયર ટેકઓફ વખતે યોગ્ય રીતે ચઢ્યું નહીં અથવા ઉતરેલું રહી ગયું હતું. આવી ખામી વિમાનના ઓટોમેટેડ સિસ્ટમને ગેરસમજણમાં નાખી શકે છે, જેથી ઇમરજન્સી સિચ્યુએશન ઊભી થાય છે. વિમાન ક્રેશ થયા બાદ તાત્કાલિક રીતે અમદાવાદ એરપોર્ટનું ઓપરેશન થોડીવાર માટે બંધ રાખવામાં આવ્યું હતું. પ્રથમ તપાસ ચાલુ છે અને એવિએશન વિભાગ તરફથી વધુ વિગત મળવાની આશા છે. તમારા વિચારો નીચે કોમેન્ટમાં લખો. શું આપ માનો છો કે ભારતની વિમાની સુરક્ષા સિસ્ટમ હજુ સુધારાની જરૂર છે? આજના આવા વધુ રિયલ અને ઝડપદાર અપડેટ્સ માટે જનતા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોન દબાવો કે જેથી દરેક બ્રેકિંગ ન્યૂઝ મળે સૌથી પહેલા. જનતાની ખબર, જનતાની ભાષામાં, એ છે Janta News.